છત્તીસગઢના બિલાસપુરમાં માલગાડી અને પેસેન્જર ટ્રેન વચ્ચે ગમખ્વાર અકસ્માત, 11ના મોત, રેલવે દ્વારા તપાસના આદેશ અપાયા. છત્તીસગઢના બિલાસપુર રેલવે સ્ટેશન નજીક એક ગંભીર રેલ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એક પેસેન્જર ટ્રેન અને માલગાડી વચ્ચે ભીષણ ટક્કર થઈ ગઈ હતી. આ અકસ્માત સાંજના લગભગ 4 વાગ્યાના સુમારે બન્યો હતો, જેમાં પ્રારંભિક અહેવાલો અનુસાર 11 લોકોના મૃત્યુ થયા છે અને 20થી વધુ મુસાફરો ઘાયલ થયા છે. દુર્ઘટનાને પગલે તત્કાળ રાહત અને બચાવ કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું, જે રાતભર ચાલ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર કોરબા જિલ્લાના ગેવરાથી બિલાસપુર જઈ રહેલી મેમુ પેસેન્જર ટ્રેન એક માલગાડી સાથે પાછળથી અથડાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે પેસેન્જર ટ્રેનનો એક ડબ્બો માલગાડીના વેગન પર ચડી ગયો હતો, જેનાથી દુર્ઘટનાની ગંભીરતાનો અંદાજ લગાવી શકાય છે. મૃતકોમાં મેમુ ટ્રેનના લોકો પાયલટનો પણ સમાવેશ થાય છે. આ ઘટનાને કારણે હાવડા મુંબઈ રેલમાર્ગ પર ટ્રેન વ્યવહારને ગંભીર અસર પર પહોંચી હતી. દુર્ઘટનાની જાણ થતાં જ દક્ષિણ પૂર્વ મધ્ય રેલવેના જનરલ મેનેજર સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને બચાવ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. તમામ ઘાયલોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. રેલવે મંત્રાલય દ્વારા આ દુર્ઘટનાના કારણોની તપાસ માટે ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરવામાં આવી છે અને રેલવે સુરક્ષા કમિશનર આ મામલે તપાસ કરશે.